સનાતન ધર્મની જય. દરેકને પ્રણામ. આજના સત્સંગમાં આપણે એક શૂન્યમાંથી સર્જન અને સર્જનમાંથી શૂન્ય, આજ આત્માનું ધ્યાન એ જ બ્રહ્મ જ્ઞાન છે અને બ્રહ્મ જ્ઞાન છે તે જ આત્મા પણ છે. એવી જ રીતે પરબ્રહ્મ પરમેશ્વરથી જે શબ્દનું સર્જન થાય છે એ જ શબ્દ બ્રહ્મ ઓમકાર એક મુખ્ય વ્યક્તિ છે. વ્યક્તિ એટલે કોઈ વસ્તુ નથી, કોઈ માણસ પણ નથી, પણ એક વસ્તુ ઓમકાર રૂપને આપણે ઓળખવા માટે એક વ્યક્તિ દ્વારા આપણે એને પકડવા અને ઓળખ કરવા માટે આપણે એક શબ્દોનો પ્રયોગ કરીએ છીએ. એટલે ઓમકાર સૌથી ઊંચું સમગ્ર બ્રહ્માંડની અંદર આકાશ, અને આકાશથી જે વાયુ થયો છે અને વાયુથી અગ્નિનું સર્જન થયું છે અને અગ્નિથી જળ થયું છે અને જળથી પૃથ્વીની ઉત્પત્તિ થઈ છે. અને આકાશનો રંગ કાળું અથવા તો શ્યામ વર્ણ પણ કહી શકાય છે અને સફેદ પણ કહી શકાય છે. અને આ એક શબ્દની છાયા પણ કહેવાય, એટલે કે છાયારૂપ પણ ગણી શકાય. અને અનાદિ બ્રહ્મથી નાદનું સર્જન થયું છે અને એ જ શૂન્ય નિરંજન દેવ છે. આ અગમ ને અગોચર અને અનંત છે. એ પોતાને ગમતું ભવન પણ સ્વયં વેદ છે. આ એકના અનેક ભેદ છે. અને આ શૂન્યથી બ્રહ્મને, બ્રહ્મથી ઓમકારને, ઓમકારથી જે આકાશ પાંચ તત્વથી બ્રહ્મ શબ્દ નાદથી લઈ અને નિરંજન નિરાકારથી આજ સુધીનું સંપૂર્ણ એક હોવા છતાં એકના અનેક ભેદ છે. અને આ સ્વયં ભેદ જ સ્વયં સ્વરૂપ છે અને સહજ શૂન્ય પણ છે. આ અનાદિ સાક્ષાત ચૈતન્ય તત્વ પણ છે અને આ આત્માનું ધ્યાન જ એક બ્રહ્મ જ્ઞાન છે. અને આ ધ્યાન અભ્યાસથી જ ઉત્પન્ન થતી જે સમાધિ છે એ અતીત દેવ અલખ નિરંજન પરબ્રહ્મનો આપણે અનુભવ આ ધ્યાન અને અનુભવ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. અને આ જ પરબ્રહ્મ નિરંજનની જે પૂજા છે એ સૂક્ષ્મમાં સૂક્ષ્મ પૂજા એ પ્રાણવાયુથી જ થાય છે અને પ્રાણવાયુનો આશ્રય લેવાથી જ આનું આપણે પૂજન થઈ શકે છે.
અને આ પ્રાણ દ્વારા જે પૂજા છે એમાં જ જીવાત્મા રૂપી જોગી પણ નિવાસ કરે છે અને આધ્યાત્મિક વિદ્યા છે. અને આ જ બ્રહ્મરંભ એટલે કે આપણું ગગન, આ ગગન મંડળ છે એ જ આસમાન છે અને સહસ્ત્રદળ દ્રવી ભૂમિ પણ છે. અને ત્યાંથી જ આ જીવાત્મા અમૃતરૂપી પ્યાલા ભરી અને પીવે છે અને જીવાત્મા પણ અમર થઈ જાય છે. આ ઈચ્છામાં જ માયા છે અને પાંચ ભૂત એ શેલા છે. મન એક રાજા છે અને રાવળ જોગી છે અને પ્રાણ જ આ એક ભોગી છે. અને આ ગગનમંડળ એટલે કે બ્રહ્મરંભામાં જ જીવાત્મા જોગી શિવ તત્વનું સાક્ષાત્કાર કરે છે. અને સૂક્ષ્મરૂપી જે નદી છે એ ત્રિવેણીમાં જ ઈંગલા અને પિંગલા અને સૂક્ષ્મના સંગમાં સ્નાન કરે છે. અને અહીંથી જ અનુપમ રૂપી ઓમકાર મંત્રનો જાપ જપે છે. આ જીવાત્મા જપે છે એટલે જોવે છે, કેમ કે આ ત્રિવેણીના ઘાટના સંગમમાં જે ત્રિવેણી સંગમ એકત્રિત થાય છે અને એમાંથી જે ગુંજારો પ્રગટ થાય છે એ જ ઓમકાર નાદ સ્વરૂપ છે. અને અહીંયા જીવાત્મા શૂન્ય આકાર રૂપી શાંત રૂપમાં ઓમકાર મંત્રનો જાપ અખંડ ચાલતો હોય છે. એની અંદર શાંત ચિત્તે જીવાત્મા પરબ્રહ્મ પરમાત્માના ધ્યાન રૂપમાં પૂજા અભિષેક કરતો હોય છે. આ જ આત્મા ધ્યાન એ જ બ્રહ્મ જ્ઞાન છે. આ વાતો સત્સંગ સદગુરુના અનુભવ અનુસાર હોય છે અને સદગુરુની કૃપા અનુકંપા વગર સાધકને આ અનુભવ થઈ શકે નહીં. આ જ અગમ અગોચર અને અનંત છે. આ બધું એક હોવા છતાં ભેદ છે અને આ ભેદને સુલતાવવા માટે જ સદગુરુનું શરણ જરૂરી છે. અને સદગુરુના જ્ઞાન દ્વારા આ અગમ અગોચરનો જે ભેદ છે એ ભેદને શબ્દોના બાણ દ્વારા જે ફોડે છે અને સદગુરુ આપણને અમૃત રસ પાન કરાવે છે અને સાધકને ચિત્તની અંદર વૈરાગ્ય પ્રાપ્ત થઈ જાય પછી જ આ અનુભવ સાધકને થઈ શકે છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. દરેક મહાપુરુષો ગત ગંગાના ભક્તો સંતોને કોટી કોટી પ્રણામ.